Amreli જિલ્લામાં હવામાન ખાતાની આગાહીની અસર જોવા મળી. જાફરાબાદના દરિયામાં જોવા મળ્યો છે કરંટ. જાફરાબાદમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ત્રણ નંબરનું સિગ્નલ લગાવી સાવચેત કરવામાં આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. અમરેલીથી સમાચાર. જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળ્યો. જાફરાબાદમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. અમરેલીમાં ત્રણ નંબરનું સિગ્નલ, જાફરાબાદના દરિયામાં જોવા મળ્યું છે કરંટ. જાફરાબાદમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બાબુ વાઢેર જોડાઈ ચૂક્યા છે. બાપુ બાબુજી, અમરેલી જિલ્લામાં હવામાન ખાતાની અસર જોવા મળી રહી છે. જાફરાબાદના દરિયામાં કરંટ એકાએક જોવા મળી રહ્યો છે, શું કહેશો?
જી, સમગ્ર હકીકત જણાવી દઉં તો જાફરાબાદના દરિયા કિનારે ત્રણ નંબરનું સિગ્નલ લાગ્યું છે અને હળવો કરંટ જોવા મળી રહ્યો છે. આમ તો સવારથી જ વાતાવરણમાં પલટો આવેલો છે અને સવારથી સતત વરસાદી વાતાવરણ છે અને ધીમી ધારે વરસાદ પણ વરસી રહ્યો છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જાફરાબાદના દરિયામાં જોવા મળ્યો છે કરંટ. જાફરાબાદમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે.